vijapur લઘુમતી વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી ઉભરાતી ગટરો તેમજ રોડ રસ્તાને લઈને તેઓની માંગણીને મુદ્દે લઘુમતી સમાજના લોકોએ પાલિકામાં રેલી સ્વરૂપે જઈ ચીફ ઓફિસરને આવેદનપત્ર સુપ્રત કર્યું હતું. આવેદન સુપ્રત કરતાં જણાવ્યું હતું કે વિજાપુર શહેરના વિવિધ માર્ગો અને રસ્તાઓ ઉપર ખાડાઓ અને ગટરો ઉભરાતી હોવાને લઈને આ પ્રશ્નનો સત્વરે નિકાલ લાવે તેવી સમાજના લોકોએ માંગણી કરી હતી. ચીફ ઓફિસરે રજૂઆત કરતાઓને દિલાસો આપી કાર્યવાહી હાથ ધરી હતી.